મિત્રો, હું આજે જીરાની ખેતી માટે હબ ગણાય એવા ઝાલાવાડ પંથકમાં છું. આ ઝાલાવાડ પંથકના ઘણા ખેડૂતોને જાંબુડિયાનો રોગ જીરાની ખેતીમાં ખૂબ જ હેરાન પરેશાન કરતો હતો, પણ આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત કરવાની છે જેઓએ યોગ્ય ટેકનિકનો ઉપયોગ કરી અને જાંબુડિયાના રોગની સામે સચોટ નિયંત્રણ તો મેળવ્યું જ છે, એની સાથે જીરામાં સારો ફાલ અને છોડનો જે છે એ યોગ્ય વિકાસ પણ એમને મેળવ્યો છે. તો મારી સાથે છે મુકેશભાઈ પટેલ. મુકેશભાઈ, કેમ છો?
રામ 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 રામ, મજા મજા.
હવે તમારું જીરું આ કેટલા દિવસનું છે? પહેલાં તો
80 દિવસનું છે સાહેબ.
80 દિવસમાં આટલો સારો ફાલ અને જે છોડનો વિકાસ છે એ એક તો જોરદાર છે, અને બીજું જે આપણે વાત ખાસ કરવાની છે કે તમારા ગામમાં, જે તમારું ગોદાવરી ગામ છે, તો ઘણા બધા ખેડૂતોને જાંબુડિયાનો પ્રશ્ન ઘણા બધા વર્ષોથી રહેતો હતો.
ગોદાવરી ગામ. હા, રેત.
તમારું જે આ ખેતર છે કેટલા વીઘાનું છે?
હા, 30 વીઘાનું.
30 વીઘાનું છે. તો અહીંયા ક્યાંય આપણને નાનકડો એવો પણ કોઈ પણ રોગનો ઉપદ્રવ હજુ સુધી જોવા નથી મળ્યો. તો બધાને જાંબુડિયાના રોગનો ઉપદ્રવ વધતા ઓછા પ્રમાણમાં છે, તો તમારે કેમ નથી?
મેં તો જાણે એક મેં ઝીંક વાપર્યું છે અને ઈસ્ટા 28 28 0 વાપર્યું છે.
ઓકે
બરોબર, એનાથી રિઝલ્ટ બહુ બેસ્ટ છે રિઝલ્ટ, અને બધાને વપરાવું છું હોત.
ઓકે, હવે આ એમ.
હા,
અને આ જે બે પ્રોડક્ટ તમે કીધી એ કેટલા વર્ષોથી તમે વાપરો છો?
3 વર્ષથી.
3 વર્ષથી.
હા,
અને 3 વર્ષ પહેલાં તમારે જીરામાં શું સમસ્યા હતી ને 3 વર્ષના ગાળામાં શું તમને ફેરફાર જોવા મળ્યો?
પહેલાં જાંબુડિયામાં તો જાણે પહેલાં એમની થતુંબીન ઊભું રહ્યું એટલે ગ્રોથ જ નહોતો થતો જીરાનો, બરોબર, અને દી એના પૂરા થઈ જતા હતા.
હા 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 હા,
અને આ દવા 3 વર્ષથી વાપરું તે પછીનું જીરામાં આપણને ઉત્પાદન સારું મળે છે.
ઉત્પાદન એ સારું મળે છે.
હા,
ઓકે, અને અત્યારે તમને કેટલું ઉત્પાદન આ સિઝનમાં એકરે મળવાની તમને આશા છે?
અત્યારે 19થી 22 મણ સુધીમાં હા મળશે.
એકરે 19થી 22 મણ સુધીનું ઉત્પાદન તમને મળવાની આશા છે.
હા, આશા છે.
અને પહેલાં જે 3 વર્ષ 4 વર્ષ પહેલાંની આપણે એવરેજ માનીએ કે જ્યારે તમે કોરોમંડલની આ બંને પ્રોડક્ટ યુઝ નહોતા કરતા, તો ત્યારે કેટલું ઉત્પાદન મળતું હતું?
નહોતા કરતા. હા, તે દી 16-17 મણ.
16-17 મણ ઉત્પાદન મળે. એટલે ઉત્પાદનમાં વધારો છે અને તમારે જે જાંબુડિયાનો જે પ્રશ્ન હતો એનું પણ તમને નિરાકરણ મળ્યું છે.
હા, એ હલ થઈ ગયો, સોલ્યુશન મળી ગયું.
તો ખેડૂત મિત્રો, એક્યુમિસ્ટ ઝિંક એ આપણા દેશની 100 વર્ષથી પણ જૂની કોરોમંડલ કંપનીની એક ખૂબ જ સફળ ટેકનિકલ પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટની ખાસિયત એ છે કે એમાં 39.5% ઝિંક છે. ઝિંક એક એવું એલિમેન્ટ છે કે ઝિંકની જો ઉણપ હોય તો જાંબુડિયાના રોગનો સૌથી વધુ ઉપદ્રવ જોવા મળે છે. તો યોગ્ય સમયે ઝિંકનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને કોરોમંડલ કંપનીનું એક્યુમિસ્ટ ઝિંક પ્રોડક્ટ એવી છે કે જે સ્વદેશી પ્રોડક્ટ છે. કોરોમંડલ કંપની ભારતમાં એકમાત્ર એવી કંપની છે જે લિક્વિડ બેઝમાં સ્વદેશી ધોરણે આપણા દેશમાં આ પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. જીતેન્દ્રભાઈ, હવે તમારી જે આ પ્રોડક્ટ છે એક્યુમિસ્ટ ઝિંક, એ ખાસ કરીને જીરાની ખેતી કરતા ખેડૂતોએ કેમ વાપરવી જોઈએ એ ટૂંકમાં અમને સમજાવી દો.
એટલા માટે હર્ષદભાઈ, આ જીરાના ખેડૂતો વાપરવું જોઈએ કે જે જે લોકો બી જીરાની ખેતી કરતા હોય છે તે લોકો જે કહે ને જીરાના રોપણી પછીના 15 દિવસ પછી 15થી 20 દિવસનું જ્યારે પ્લાન્ટ થઈ જાય ત્યારે પહેલાંમાં પહેલો જાંબુડિયા રોગનો વધુ ઉપદ્રવ જોવા મળતો હોય છે. અને જાંબુડિયા રોગ આવવાનું કારણ એકમાત્ર એ છે કે એની અંદર છોડની અંદર એ ઝીંકની ઉણપ છે.
ઓકે.
તો એ જ્યારે કોઈ પણ ખેડૂત જ્યારે આપણું એક્યુમિસ ઝીંક વાપરશે તો એ જે ઝીંકની જે એનું ઉણપ છે એની પૂર્તિ આ ખાતર કરી બતાવશે. અને એનું એકમાત્ર એ વસ્તુ છે કે આની અંદર રહેલી સસ્પેન્શન ટેકનોલોજી વત્તા એની અંદર એડહેસિવ સ્ટીકર છે કે જેના કારણે જ્યારે ખેડૂત આ પંપથી સ્પ્રે કરતો હોય છે તેનું જે ઇફેક્ટિવનેસ છે, મતલબ જે અસરકારકતા છે એની વધી જશે.
ઓકે.
બીજું કે જ્યારે જાંબુડિયો રોગ જ્યારે કોઈને આવી ગયો છે તો એક તો એનો વિકાસ અટકાઈ જશે અને બીજું કે એને કદી ફૂલ નહીં આવે. તો જેટલા બી લોકો જે ખેડૂતો છે આજે અવશ્ય એક વખત 30 દિવસનો જ્યારે પણ પાક થાય તો પહેલાં પહેલો પ્રથમ સ્પ્રે આપણે ઝીંક વત્તા આપણું કોરોમંડલ કંપનીનું ઇન્સ્ટા 28 28 0 એ બંને જો આપણે વાપરશો તો આપણે એક વસ્તુ ચોક્કસ હું કહી શકીશ કે ભાઈ એક્યુમિસનો સાથ, જાંબુડિયાનો વિનાશ. આભાર.
ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે આપણે આપણા દેશની જ એક સ્વદેશી કંપનીની ખૂબ જ ટેકનિકલ પ્રોડક્ટ એક્યુમિસ્ટ ઝિંક વિશે વાત કરીને એનાથી મને આશા છે કે તમારી જે જીરાની ખેતી છે એ વધુ સુરક્ષિત અને વધુ નફાકારક તમે બનાવી શકશો. તો તમારા કોઈ પ્રશ્નો હોય આ પ્રોડક્ટ વિશેના તો એ તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. ખૂબ ખૂબ આભાર.